જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય ઓગણીસમો, પ્રભુની પ્રસન્નતાનું કારણ, અને આજની કથા વાર્તા છે ભાગ્યની લીલા. મિત્રો, અધિક માસમાં નિત્ય ભગવાનની કથા અને અધ્યાય સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમરાય પ્રસન્ન થાય છે, તેની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, ઘરમાં બરકત આવે છે. એવો પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ, કે જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, નિત્ય કથા અને અધ્યાય સાંભળીએ તો આપણી ઉપર પણ પ્રભુ કૃપા કરે છે, આપણું કલ્યાણ કરે છે, તેમાં કોઈ શંકા નથી. તો મિત્રો, એવી પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય ઓગણીસમો, પ્રભુની પ્રસન્નતાનું કારણ. જો આપને આ કથા અને અધ્યાય પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સૌ પહેલાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. સૂતજી કહે છે, હે તપસ્વીઓ, પ્રાચીન મુનિ શ્રી નારાયણ કહી રહ્યા હતા કે તે જે ઉત્તમ પુનિત કાર્ય કર્યું છે તે બીજાથી થઈ શકે તેમ નથી, એટલે મને તારા ઉપર ખૂબ જ પ્રસન્નતા ઉપજી છે. વળી પુત્રના શોકમાં તમે પતિ પત્ની ભાન ભૂલી ગયા, તેવા સંજોગોમાં પણ મને અત્યંત વહાલો પુરુષોત્તમ માસ તમારાથી સેવાયો. એ સમયે અધિક માસ ચાલતો હતો, એટલે અજાણપણે પણ તમારાથી સ્નાન ધ્યાન થયું, ખાવા પીવાનું પણ તમે ત્યજી દીધું, એટલે ઉપવાસનું ફળ તેની સાથે ભળ્યું. અત્યારે જે તમારો પુત્ર જીવિત થયો તે તમે બંનેએ કરેલા ઉપવાસના ફળ રૂપે છે. પવિત્ર પુરુષોત્તમ માસમાં જે ઉપવાસ કરે છે તેના શોકનું શમન થાય છે અને તેનો વૈકુંઠમાં વાસ થાય છે. પુરુષોત્તમ માસના વ્રતનો એવો અપૂર્વ મહિમા છે. પુરુષોત્તમ માસનું ભાવિક ભાવપૂર્વક પૂજન કરે છે તેનું કારણ એ છે કે એક વેળા બ્રાહ્મણ ત્રાજવા લઈ તેના એક પલ્લામાં વેદે સૂચવેલા સઘળા સાધનો મૂક્યા અને બીજા પલ્લામાં પુરુષોત્તમ વ્રત મૂક્યું, તો પુરુષોત્તમ વ્રત મૂકેલું પલ્લું નમ્યું, વેદના સાધનો મૂકેલું પલ્લું અધ્ધર રહ્યું. આમ અધિક માસ પુરુષોત્તમ માસનું ફળ સર્વે વ્રતોમાં વધુ અને તત્કાળ મળે છે અને એ વ્રત તમારાથી થયું તે જ તમારી પ્રસન્નતાનું કારણ છે. આમ કહીને ભગવાન ગરુડ ઉપર આરૂઢ થઈ વૈકુંઠ લોકમાં પધાર્યા. સુદેવે અને તેની પત્નીએ દર અધિક માસે પુરુષોત્તમ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. ત્યાર પછી તેઓ સજીવન થયેલા પોતાના પુત્ર શુકદેવને પોતાના આવાસે લઈ ગયા. શુકદેવ હવે શાણો બની ગયો હતો, તેથી તેના તરફનું સંપૂર્ણ સુખ પામી સુદેવ અને ગૌતમી અંતે વૈકુંઠવાસી થયા અને અસંખ્ય વર્ષો બાદ પાછા અવની પર અવતર્યા.
વાલ્મીકી મુનિએ દ્રઢધન્વા રાજાના સંદેહનું સમાધાન આ રીતે કર્યું. આ પ્રમાણે ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય ઓગણીસમો સમાપ્ત થયો. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય ઓગણીસમો. હવે સાંભળશું આજની સુંદર કથા વાર્તા ભાગ્યની લીલા. એક ભલો બ્રાહ્મણ પરણ્યા પછી બીજે જ વર્ષે મરી ગયો. બ્રાહ્મણી કમનસીબ હતી, તેથી તેને નાની ઉંમરમાં વિધવા બનવું પડ્યું. તેને પેટે એક છોકરો, તેને રમાડી અને મનને વાળતી. બ્રાહ્મણ કંઈ માયા મૂડી મૂકી ગયો ન હતો, તેથી બ્રાહ્મણી લોકોના વૈતરા કરીને પોતાનો ગુજારો કરતી. તેને આશા હતી કે છોકરો મોટો થશે ત્યારે રળીને તેને ખવડાવશે. છોકરો દિવસે દિવસે ઉંમરમાં મોટો થવા લાગ્યો, પણ કદમાં ઠીંગણો જ રહ્યો. તે બટકો હતો એટલે બધા તેને બટુક કહીને બોલાવતા. આમને આમ છોકરો તેર વર્ષનો થયો એટલે બ્રાહ્મણીએ તેને કહ્યું કે બેટા, તું હવે ઝોળી લઈને ભિક્ષામ દેહી કરતો જ્યાં ત્યાં ફરીને લોટ, દાળ, ચોખા વગેરે માંગી લાવ. બટુક રોજ સવારે ઝોળી લઈને ભિક્ષા માંગવા નીકળી પડતો. તેમાં બે જણ ધરાઈને ખાઈ રહે એટલું સીધું મળતું. બટુકને તો ભિક્ષા માંગવી ખૂબ જ ગમતી અને તેમાં તેને આનંદ હતો. ડોશી રોજ દેવદર્શન કરે, ધર્મ ધ્યાન કરે, પરંતુ ડોશીનો દીકરો ભિક્ષામ દેહી ને જ ભગવાન માનતો. તે પૂજાપાઠ કે દેવદર્શન કરતો નહીં. અધિક માસમાં પણ ડોશી પ્રાતઃકાળે ઉઠી પુરુષોત્તમ ભગવાનનું રટણ કરતી, નદીએ નાહવા જાતી, ત્યાં કાંઠાગોરનું પૂજન કરતી, કાંઠાગોરની વાર્તા સાંભળતી. પરંતુ ડોશીનો દીકરો નદીએ નાહવા પણ જતો નહીં, ઘેર નાહી લેતો, પુરુષોત્તમ ભગવાનનું નામ પણ લેતો નહીં અને અધિક માસની આરાધનામાં રસ નહોતો. એને રસ હતો ઝોળી ભેરવીને ભિક્ષા માંગવા જવામાં. આમ અધિક માસના પચીસ દિવસ પૂરા થઈ ગયા અને ડોશીએ દીકરાને બરાબરનો ઉધડો લીધો કે અરે દીકરા, આપણે બ્રાહ્મણ કહેવાઈએ, આ મહામૂલો મનખા દેહ એમને એમ ધર્મ વિના એળે જવા દેવાય નહીં. પુણ્યનું ભાથું તો દરેક મનુષ્ય બાંધવું જ પડે. ડોશીએ બહુ ટકોર કરી ત્યારે દીકરો સમજ્યો, તેને ધર્મ ઉપર પ્રીતિ ઉપજી. હજુ અધિક માસના પાંચ દિવસ બાકી હતા. તેનો અલભ્ય લાભ લેવા તેણે વિચાર્યું. તે તરત જ નદીએ નાહવા ગયો, કાંઠાગોરની વાર્તા સાંભળી અને પુરુષોત્તમ માસનો મહિમા સાંભળ્યો. એ દિવસે તેણે નકોરડો ઉપવાસ કર્યો. એ દિવસે સાંજના તે ગામથી થોડે દૂર જંગલમાં આવેલા મહાદેવના મંદિરે દર્શન કરવા ગયો. ત્યારે તેણે ભારે અજાયબી વચ્ચે મહાદેવ અને પાર્વતીને સોગઠાબાજી રમતા જોયા. તેઓ રમવામાં તલ્લીન હતા એટલે બટુક વિના સંકોચે મંદિરમાં પ્રવેશી ગયો.
ત્યાં તો મહાદેવજી પાર્વતીજીને કહેવા લાગ્યા કે હું આ વખતે જીત્યો. પાર્વતીજીએ પોતાની જીત છે એમ કહ્યું અને આમ બંને કોણ જીત્યું તે વિશે રકઝક કરવા લાગ્યા. બટુક બ્રાહ્મણે જોયું કે ખરેખર તો મહાદેવજી જ જીત્યા હતા, પરંતુ પાર્વતીજીની કૃપા મેળવવા તેણે વચમાં ખોટું કહ્યું કે પિતાજી હાર્યા અને માતાજી જીત્યા. અને પાર્વતીજી બટુક બ્રાહ્મણ ઉપર એટલા બધા ખુશ થઈ ગયા કે તેને બે મોતી બક્ષિસ આપ્યા. બટુક ચાલાક હતો, તે સમજ્યો કે હવે અહીં રોકાવામાં માલ નથી, કદાચ મહાદેવજી કોપાયમાન બની જશે તો મારો ભોગ વળી જશે. આમ વિચારી તે તો મોતી લઈને તેના ઘેર જવા નીકળ્યો. તેવામાં એક તળાવ આવ્યું. બટુક તેમાં હાથ પગ ધોવા ગયો. અચાનક તેના હાથમાંથી મોતી પાણીમાં સરી પડ્યા અને પાણીમાં પડેલા મોતી ક્યાંથી હાથ આવે? તે તો નિરાશ થઈને ઘેર ગયો. તેનું મોઢું ઉતરી ગયેલું જોઈ તેની માતાએ પૂછ્યું તો તેણે મહાદેવ અને પાર્વતીની સોગઠાબાજીની રમતની વાત કહી અને પાર્વતીજીએ પોતાને આપેલા બે મોતી તળાવમાં પડી ગયા તે વાત પણ કહી અને તેની આંખમાંથી આંસુ સરી પડ્યા. ડોશીએ દીકરાને આશ્વાસન આપતા કહ્યું કે બેટા, તે મોતી આપણા ભાગ્યના નહીં હોય, હવે તેનો અફસોસ કરવો નકામો છે. બીજા દિવસે બટુક ફરી મહાદેવના મંદિરે ગયો. જોયું તો મહાદેવ અને પાર્વતી માતા સોગઠાબાજી રમતા હતા. બંનેએ આ બટુક બ્રાહ્મણને આવેલો જોયો. આજે પણ મહાદેવજી જીત્યા, પરંતુ પાર્વતીજી પોતે મહાદેવને ઝઘડાનો અંત લાવવા બટુક બ્રાહ્મણને પૂછ્યું કે હે છોકરા, તું ક્યારનો રમત જોતો ઊભો છે, તો કહે કે કોણ જીત્યું? ત્યારે બટુકે કહ્યું કે માતાજી જીત્યા. એમ ખોટું કહ્યું, કારણ કે બટુકને કંઈક લાલચની આશા હતી. મહાદેવજીને તેના પર બહુ ગુસ્સો આવ્યો. જ્યારે માતાજીએ તેના પર ખુશ થઈને પોતાના કાનની ઝાલ કાઢીને બટુકને આપી, બહુ કિંમતી સોનાનો દાગીનો આપ્યો. બટુક ઘેર જઈ તેની માને બધી વાત કહી અને પેલી ઝાલ આપીને કહ્યું કે મા, આજે પાર્વતી માતાએ મને આ ઘરેણું આપ્યું છે, તેને કોઈ સોનીને ત્યાં વેચી આવજે, તેના બહુ રૂપિયા આવશે. ડોશીએ ઝાલને પાણીયારા પર મૂકી પછી તે વાસણ માંજવા માટી લેવા પાછલે બારણે ગઈ. તેવામાં આગલે બારણેથી એક પડોશણ સૂપડું લેવા માટે ડોશીના ઘરમાં આવી. તેની નજર પાણીયારા પર રાખેલી સોનાની ઝાલ પર પડી અને તે ઉઠાવીને ચૂપચાપ પોતાના ઘરમાં જતી રહી. જ્યારે ડોશી માટી લઈને ઘરમાં આવી ત્યારે પાણીયારા પર નજર પડતા જ ચોંકી ગઈ. ત્યાં ઝાલ ન હતી. તેણે ઘરમાં બહુ તપાસ કરી પણ ક્યાંય ઝાલ ન મળી. તેથી ભાગ્યને દોષ દેતી બેસી રહી. બટુક બહાર ગયો હતો તે પાછો ઘેર આવ્યો ત્યારે ડોશીએ પેલી ઝાલ ગુમ થયાનું કહ્યું અને બોલી કે બેટા, હજુ આપણું ભાગ્ય ખરાબ છે, તેથી હાથમાં આવેલી વસ્તુ ગાયબ થઈ જાય છે. બટુકે કહ્યું કે મા, મને લાગે છે કે હવે આપણું ભાગ્ય ફરવાની તૈયારીમાં છે. હું કાલે પાછો શિવાલયે જઈશ, મને કંઈ ને કંઈ બક્ષિસ ત્યાંથી મળી રહેશે.
ત્રીજા દિવસે બટુક શિવાલયમાં ગયો તો મહાદેવ અને મા પાર્વતી બાજી રમ્યા હતા. આજે પણ મહાદેવ જીત્યા છતાં પાર્વતી માતાને રાજી રાખવા બટુકે માતાજી જીત્યા છે એવું ખોટું કહ્યું. આજે મા પાર્વતીએ બટુક બ્રાહ્મણ પર પ્રસન્ન થઈ એને લાલ માણેકનું એક કંગન બક્ષિસ આપ્યું. બટુક તો ખુશ થતો ઘેર ગયો અને તેની માતાને બધી વાત કહી. પેલું માણેકનું કંગન બક્ષિસ મળેલું છે તે તેને આપ્યું. ડોશીએ એ કંગન હાટિયામાં રાખ્યું કે જેથી કોઈની નજરે ન ચડે. બીજા દિવસે સવારમાં ડોશીએ એ માણેકનું કંગન કોઈ ઝવેરીને બતાવવાનું વિચાર્યું. તેને હાટિયામાંથી કાઢી બહાર ઓસરીમાં જઈ અજવાળામાં તેનો ચળકાટ જોવા લાગી. એવામાં ઘરના અંદરના ભાગમાં બિલાડીએ વાસણો ગબડાવ્યા એટલે તે રઘવાટમાં પેલા કંગનને ત્યાં પાળ પર મૂકી ઘરમાં ગઈ. એવામાં ત્યાંથી ઉડતી સમડીની નજર તે લાલ ચટાક કંગન પર પડી. તે તો કંગનને માંસનો કટકો સમજી એક ઝડપ મારી ચાંચ વડે ઉઠાવી દૂર દૂર ઉડી ગઈ. ડોશી ઘરમાં વાસણો બરાબર ગોઠવી બહાર આવી તો પેલું કંગન ન મળે. આથી તે માથું કૂટવા લાગી, કારણ કે હાથમાં આવેલી બધી જ વસ્તુ પગ કરી જતી હતી. બટુકે આ વાત જાણી પરંતુ નિરાશ થયો નહીં. તેણે ડોશીને આશ્વાસન આપ્યું. વળી પાછી સવાર પડી અને બટુક પેલા શિવાલયમાં ગયો તો મહાદેવ પાર્વતી સોગઠાબાજી રમી રહ્યા હતા. આજે તેણે મહાદેવનો પક્ષ ખેંચ્યો. આજે પાર્વતીજી જીત્યા હતા છતાં બટુકે પિતાજી જીત્યા તેવું કહ્યું. બટુક રાહ જોઈને ઊભો હતો કે મહાદેવ આજે તેને શું આપે છે, પરંતુ તેમણે કંઈ આપ્યું નહીં. એટલે પાર્વતી બટુકને કહેવા લાગ્યા કે છોકરા, મહાદેવ પાસે શું છે કે તને આપશે? બટુકે કહ્યું, મને એક દોકડો આપશે તોય ખુશીથી સ્વીકારી લઈશ. મહાદેવે તો આ સાંભળી જટામાં હાથ ફંફોળી એક દોકડો કાઢીને બટુકને આપતા કહ્યું કે તું દોકડામાં રાજી થતો હોય તો તને તારી ઈચ્છા મુજબ દોકડો કાઢી આપ્યો, પણ આ દોકડો તને બહુ લાભ કરતા નીવડશે. તું અહીંથી જાય અને રસ્તામાં જે કોઈ ચીજ વસ્તુ વેચવાવાળું પહેલાં મળે તેની પાસેથી આ દોકડામાં તે વસ્તુ ખરીદી લેજે. બટુક તો એ દોકડો લઈને ઘર તરફ ચાલ્યો. રસ્તામાં એક માછી માછલાનો ટોપલો લઈને આવતો સામે મળ્યો, એટલે બટુકે તેને એક દોકડો આપી એક માછલી આપવા કહ્યું. માછીમારે એક મોટી માછલી તેને આપી. બ્રાહ્મણનો દીકરો બટુક માછલી લેતા ખચકાયો નહીં, કારણ કે તેણે મહાદેવના આદેશનું પાલન કર્યું હતું. ઘેર જઈ તેણે ડોશીને માછલી બતાવી અને બનેલી બધી જ વાત કહી. ડોશી તો માછલી જોઈને એટલી બધી ક્રોધે ભરાઈ કે એક લાકડી વડે માછલીને ઘરની બહાર ચોકમાં હડસેલી મૂકી. બટુકને આ જોઈને દુઃખ થયું, કારણ કે તેણે ભગવાન શંકરના કહેવાથી કર્યું હતું. તે તો થોડીવાર સુધી ડોશી સાથે રકઝક કરી પેલી માછલી ક્યાં પડી છે તે જોવા ગયો તો એક સમડીએ આવી જોરથી માછલી પર તરાપ મારી. સમડીની ચાંચમાં લાલ માણેકનું કંગન હતું. ડોશીએ પણ સમડીને જોઈ અને તેની ચાંચમાં ગુમ થયેલું કંગન જોયું એટલે તે જોર જોરથી બટુકને કહેવા લાગી કે ઝાલ ઝાલ, તેને પકડી પાડ. ઝાલ ઝાલ શબ્દ સાંભળી પેલી ચોરટી પડોશણ ગભરાઈ ગઈ. તે સમજી કે ડોશીને મારી ચોરીની ખબર પડી ગઈ છે, તેથી ઝાલ ઝાલ એમ બૂમો પાડે છે. તેણે ઘરમાં છુપાવેલી ઝાલ લીધી અને પાછલે દરવાજેથી ડોશીના પાણિયારા પર મૂકી દીધી. આ બાજુ ડોશી અને બટુકે કંગન સાથે સમડીને જોઈ અને બૂમ બરાડાથી સમડી એવી ગભરાઈ ગઈ કે તેની ચાંચમાંનું પેલું કંગન નીચે પડી ગયું અને તેણે પોતાની તીક્ષ્ણ ચાંચ માછલીના પેટમાં એવા જોરથી મારી કે માછલીએ ગળેલા બે મોતી તેના પેટમાંથી બહાર નીકળી પડ્યા. સમડી તે માછલીને લઈ પાછી ઉડી ગઈ. ડોશી અને દીકરો તો આ અજાયબ ઘટના જોઈ મોઢામાં આંગળા જ ઘાલી ગયા. માછલીના પ્રતાપે ગુમાવેલા બે મોતી અને કંગન એક સાથે મળી ગયા હતા. ડોશીએ તો જય મહાદેવ કહી મોતી અને કંગન ઉઠાવી લીધા અને પછી તે પાણિયારા આગળ આવી તો તેના પર ગુમ થયેલી ઝાલ જોવામાં આવી. તેણે બટુકને બોલાવીને કહ્યું કે બેટા, મહાદેવે તને એક દોકડામાં આ બધુંય લાવી આપ્યું, જો ઝાલ પણ મળી ગઈ. બેટા, તે અધિક માસમાં માત્ર પાંચ દિવસ પુરુષોત્તમ ભગવાનને ભજ્યા અને ગંગા સ્નાન કર્યું તેનું આવું ફળ મળ્યું. બટુકે કહ્યું કે માં, જ્યારે પાર્વતી માતાએ મને ત્રણ વસ્તુ બક્ષિસ આપી ત્યારે મારું ભાગ્ય ખરાબ હતું, તેથી હાથમાં આવેલી વસ્તુઓ પગ કરી ગઈ. હવે ભાગ્યનો દરવાજો ઉઘડી ગયો એટલે બધું આપમેળે આવી મળ્યું. આ બધો પુરુષોત્તમ વ્રતનો પ્રતાપ છે, તેથી હું રોજ પુરુષોત્તમ ભગવાનને ભજીશ. ડોશીએ પછી બે મોતી વેચ્યા તો તેના બે હજાર રૂપિયા આવ્યા. પેલું કંગન અને ઝાલ વેચ્યા નહીં, તેને સાચવીને રાખી મૂક્યા. પછી બંને મા દીકરો ખાઈ પીને મજા કરવા લાગ્યા અને ભગવાન પુરુષોત્તમ રાયની ભક્તિ કરવા લાગ્યા. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા બટુક બ્રાહ્મણને ફળ્યા તેવા અધિક માસમાં પુરુષોત્તમ વ્રત કરનારને ફળજો, તેમના સંકટો ટાળી સુખ શાંતિ આપજો. તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ રાય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય ઓગણીસમો અને આજની સુંદર કથા વાર્તા ભાગ્યની લીલા. તમે સંપૂર્ણ શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.